ગુજરાત સરકાર દ્વારા ભણશે ગુજરાત, રમશે ગુજરાતના સ્લોગનો માત્ર કાગળ પર સીમિત રહ્યા. ગુજરાત સરકાર દ્વારા ભણશે ગુજરાત, રમશે ગુજરાતના સ્લોગનો વહેતા કર્યા છે, પણ ભણશે કઈ રીતે ગુજરાત તે અંગે હજુ શિક્ષણ વિભાગ ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં હોવાની પ્રતીતિ જોવા મળી રહી હોય તેમ amreli જિલ્લાના savarkundlaના ખોડિયાણા ગામે શિક્ષણ વિભાગની લાલીયાવાડીનો વરવો નમૂનો સામે આવ્યો છે. તેમ એક શિક્ષક પર ધોરણ એકથી આઠ ચલાવતા હોય ત્યારે ભણશે ગુજરાતના સ્લોગનો કાગળ પર હોવાની પ્રતીતિ પર વિદ્યાર્થીઓના ભાવિ અંધકારમાંથી પ્રકાશમાં લાવવા શિક્ષકો મૂકશે કે પછી જય જય ગરવી ગુજરાત.
ધોરણ છ માં ભણું છું. અમારા અમારી નિશાળમાં એક જ શિક્ષક છે, એટલા માટે આજે રજા પડી છે.
શિક્ષક મુકાતા જ નથી બીજા?
નહીં.
એક શિક્ષક બધે આટા મારે.
હા.
હાલ ભરતી પ્રક્રિયા ચાલુ છે રાજ્ય સરકાર દ્વારા અને ટૂંક સમયમાં ભરતી પ્રક્રિયા થવાની છે. વાલીઓ સાથે બેઠક થઈ છે, વાલીઓને મેં એ વિશે સમજાવેલા છે અને આ રજૂઆત હું આગળ પણ કરીશ, જેથી જલ્દીથી જલ્દી શિક્ષકો ભરવામાં આવે અને બાળકોનું શિક્ષણ ન બગડે એ માટે હું ધ્યાન દોરીશ.
કેટલા વિદ્યાર્થીઓ બેન છે?
એ છે બસો એટલે એકસો એકવીસ વિદ્યાર્થી છે.
અને એક જ શિક્ષક કેમ કેટલા આટલા સમય એક જ છે?
ના, અત્યારે ભરતી પ્રક્રિયા હાલ ચાલુ છે. તમામ શિક્ષકો અહીંયા ભરતી કરવામાં આવશે. રાજ્ય સરકારની અત્યારે પ્રોસેસ ચાલુમાં જ છે, એટલે ટૂંક સમયમાં થઈ જશે ભરતી.
અમારા ગામમાં હજાર અગિયારસો ની વસ્તી છે, એકસો ને પચીસ વિદ્યાર્થી છે અને હાલમાં એક શિક્ષક છે. અને છોકરા નિશાળે કઈ સાહેબને કાર્ય મિટિંગમાં કઈ કાગળિયા દેવા જવાના હોય તો હાવ રેડા રહે, એટલે એની જવાબદારી શું? અને એક શિક્ષકમાં આઠ ધોરણ છે, એમાં ભણે છોકરા શું ભણે? એટલે બીજા શિક્ષક ન મુકાય ત્યાં સુધીની અમારી આ એક નક્કી કરેલું છે કે તાળાબંધી રાખીને છોકરાને ઘેરે અમે શીખવાડીએ. અને amreli જે સાહેબને અમે મિયાણી સાહેબ કરીને છે એને ફોન કર્યો હતો, એટલે એને કીધું સાહેબ આમાં જવાબદારી હું? એ સાહેબે એવો જવાબ દીધો કે એમાં જવાબદારી હું, પ્રતિક્રિયા શરૂ છે, થાય તો થાય બધું. એટલે હા, એવો જવાબ આપ્યો.
આવા જવાબ મળે છે.
અને આ ચૌદ વર્ષની છોકરી મારી પણ ભણે છે, કાલે સવારે એને કઈ થયું હોય તો સાહેબ એવા જવાબ થઈ જાય પછી કદાચ જવાબદારી રીતે કામ ન.
સાહેબ, તાળાબંધી કરવાની ફરજ એવી પડી છે કે એકથી આઠ ધોરણ ચાલે છે અને ઘણા ટાઈમથી એક જ શિક્ષક છે. બે બહેનો હતી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર, પણ એ અત્યારે હાલ છે નહીં. તો છોકરાઓ એકથી આઠ ધોરણમાં શું કરે નિશાળે આવીને? એક શિક્ષક છે તો એને પછી savarkundla બોલાવી કે તમારે કાગળ દેવા આવવાના. છોકરાઓ અહીં રેઢા હોય, કાંઈ પણ થાય તો જવાબદારી કોની છે બાળકોની? એના માટે પછી ગામના બધા વાલીઓ કહે કે તાળાબંધી કરી જો, જ્યારે શિક્ષક આવશે ત્યારે સ્કૂલ શરૂ કરશું.
કેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખરાબ થાય આ રીતે?
આજે એકસો ને પચીસ વિદ્યાર્થીનું ભવિષ્ય ખરાબ થાય છે સાહેબ.
અ, રજૂઆત કરી કે તંત્ર ધ્યાન નથી દેતું?
આ તંત્રમાં અવારનવાર રજૂઆત કરે છે, એમ કહે છે કે અમારી અ, શરૂ છે કાર્યવાહી કે ભરતીની પ્રોસિજર શરૂ છે. પ્રોસિજર તો કેદી થાય કોને ખબર સાહેબ?
તો હવે શું થાય જ્યાં સુધી તાળાબંધી?
ત્યાં લગી સાહેબ છોકરાઓનું અહીંયા બે આવવું છે, ઘરે બે હારી જવાબદારી તો કરી છોકરાઓને.
એક થી આઠ ધોરણ છે, પણ એક જ શિક્ષક છે.
કેમ બીજા એક શિક્ષક બધી આટા મારે?
હા, લેસન આપી દે.
ભણાવતા નથી કાંઈ?
નહીં.
એક જ ભણાવે ખાલી?
હા. અમારા અમારા નિશાળમાં એક જ શિક્ષક છે, ધોરણ આઠ છે, એક જ શિક્ષક છે એટલે ભણાવે.
તો એ બધી એવા રૂમમાં એક જ આટા માર્યા કરે શિક્ષક?
હા, એક જ છે એટલે.
એ ભણાવે કઈ રીતે? લેસન દઈ દે ખાલી?